પરેશભાઈ, Rajkot ના રણટંકારને રણ મેદાનમાં આપ આવ્યા છો.
આજ ચૈત્રી નવરાત્રિના દનૈયા તપી રહ્યા છે. માં નવદુર્ગા ભવાની આજ અમારી કુળદેવી કાગવડવાળીમાં ખોડલના શરણે શીશ ઝુકાવી એના ખોળામાં માથું મૂકી અને Rajkot ના હૃદય જીતવા માટે આ ભૂમિને વંદન કરવા હું આવ્યો છું. આપ સૌ એના સાક્ષી છો કે પડકારો ઝીલવા માટે જ્યારે જ્યારે કોઈ યોદ્ધાને જવાબદારી સોંપવામાં આવે તો એ જવાબદારી નિષ્ઠાપૂર્વક નિભાવવા હું Rajkot ના રણ મેદાનમાં આવ્યો. સંસદ સભ્ય બનવું મહત્વનું નથી રહ્યું, પણ પડોશી ધર્મ નિભાવીને આવતા 5 વર્ષ Rajkot ના હાથી બનવા માટે રણ મેદાનમાં આવ્યો છું. મને વિશ્વાસ છે Rajkot ના જન જનના હૃદયમાં જે આશા અને અપેક્ષાઓ છે એનો દીપ જલાવવામાં હું સફળ થઈશ. મા ભવાની, મા જગદંબા, મા ખોડલ બધાના હૃદયમાં વસી અનીતિ, અધર્મ અને અસત્યની સામે નીતિ, ધર્મ અને સત્યના આ યુદ્ધમાં અમારી સાથે રહેશે. સત્તામાં બેઠેલા લોકો એના અહંકારને ઓગાળશે. મંદી, મોંઘવારી, બેરોજગારી, અત્યાચાર, ભ્રષ્ટાચાર સહિતના વિવિધ સવાલોથી ઘેરાયેલી ગાંધી અને સરદારની ભૂમિ એને નવી આશાઓના દરવાજા ખોલવા આજ સૌરાષ્ટ્રના હૃદય સમાન આ Rajkot ના પાદરમાં હું આવ્યો છું. આ ભૂમિને હું વંદન કરું છું. Rajkot ના જન જનને હૃદયમાં વસેલા રામ એને સલામ કરું છું. અને આજથી આ ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ વીતેલા 15-15 દિવસ પછી પણ દેશની દીકરીઓના દામન ઉપર ભાજપના આગેવાનોએ લગાડેલા ઈરાદાપૂર્વક દાગ ભૂસવામાં નિષ્ફળ નીવડ્યું છે. એ દીકરીઓ આજ 15-15, 20-20 દિવસથી સ્વાભિમાનની લડાઈ ગામની ગલીઓ સુધી લઈ ગઈ, એમ છતાં ધૃતરાષ્ટ્ર બનીને ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ આ ખેલ નિહાળી રહ્યું છે. ત્યારે મને લાગે છે કે દર વખતની જેમ આ વખત પણ ભારતીય જનતા